નમસ્કાર આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, આંગણવાડી તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, આજના આંગણવાડી પગાર વધારો સમાચારમાં આપણે વાત કરવાના છીએ. તો આખરે આંગણવાડી પગાર વધારો થયો છે જાહેર. તો કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો કરવાને લઈને આજરોજ તારીખ અઢાર બાર બે હજાર પચીસની સાંજે આવી છે એક મોટી અપડેટ. તો વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ બહેનો. તો આજનો વીડિયો તમે અંત સુધી જોઈ લેજો બહેનો. તો બહેનો, વાત કરીએ તો ગુજરાતની જે નામદાર હાઈકોર્ટ છે તેણે વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એક ઐતિહાસિક ચુકાદામાં જણાવ્યું હતું કે આંગણવાડી બહેનોને જે હાલમાં વેતન મળી રહ્યું છે તે ખૂબ જ નજીવું અને ખૂબ જ મામૂલી છે, કારણ કે દસ હજાર અને સાડા પાંચ હજાર રૂપિયામાં અત્યારે કોઈના પણ ઘર ચાલે નહીં. તો બહેનો, વાત કરી તેમ એટલે ગુજરાત હાઈકોર્ટે ખૂબ સરસ મજાનો એવો ચુકાદો પણ આપ્યો હતો કે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં હાલમાં જે વેતન મળી રહ્યું છે તેમાં ચૌદ હજાર અને આઠસો રૂપિયાનો વધારો કરીને આંગણવાડી કાર્યકરોને ચોવીસ હજાર આઠસો તેમજ તેડાગર બહેનોને વીસ હજારને ત્રણસો માનદ વેતન કરી આપવું. તો આ ચુકાદાનો હાલ સુધી અમલ થયો નથી, પરંતુ વીસ સોરી અઠ્યાવીસ ફેબ્રુઆરી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આ ચુકાદાનો અમલ કરવો ફરજિયાત છે, કારણ કે ત્યાં સુધીની મુદત ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવી છે. તો ત્યારબાદ રાજ્યસભામાં એક સાંસદ દ્વારા પણ આંગણવાડી બહેનોના જે માનદ વેતન વધારો અને અન્ય માંગણીઓને લઈને એ ઘણા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. તેની વાત કરીએ તો તો રાજ્યસભામાં બોલતા કોંગ્રેસ સંસદીય પક્ષના અધ્યક્ષ સોનિયા ગાંધીએ દેશભરમાં આવશ્યક સરકારી કાર્યક્રમો લાગુ કરતી મહિલા કાર્યકરો દ્વારા સામનો કરવામાં આવતી મુશ્કેલીઓ તરફ ધ્યાન દોર્યું હતું. તો ખાસ કરીને જે રાજ્યસભાનું અત્યારે હાલમાં શિયાળુ સંસદ સત્ર ચાલુ છે તે દરમિયાન કોંગ્રેસ સંસદીય પક્ષના અધ્યક્ષ જે સોનિયા ગાંધી છે તેણે દેશભરમાં આવશ્યક સરકારી કાર્યક્રમો લાગુ કરતી મહિલા કાર્યકરો દ્વારા સામનો કરવામાં આવતી જે ઘણી મુશ્કેલીઓ છે તેમની ઉપર ધ્યાન દોર્યું હતું. તો રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન હેઠળ આશા કાર્યકરો, આંગણવાડી કાર્યકરો અને સહાયકો અને સમુદાય સંસાધન વ્યક્તિઓનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું હતું કે આ યોજનાઓ મહિલાઓને સશક્ત બનાવવા માટે સશક્ત બનાવવા માટે હતી, પરંતુ તેના બદલે કામદારોને વધુ પડતું કામ અને ઓછો પગાર આપવામાં આવ્યો છે. તો ગાંધીએ ઓછા માનદ વેતન, મર્યાદિત સામાજિક સુરક્ષા અને આઈસીડીએસમાં મોટી ખાલી જગ્યાઓ પર પણ પ્રકાશ પાડ્યો છે, જે માતાઓ અને બાળકોને સેવા પહોંચાડવા પર અસર કરી શકે છે. તો તેમણે કેન્દ્રને રાજ્યો સાથે સંકલનમાં ખાલી જગ્યાઓ ભરવા તેમજ સમયસર ચૂકવણી સુનિશ્ચિત કરવા, વેતન વધારવા અને કાર્યબળનો વિસ્તાર કરવા વિનંતી કરી છે. તેમજ ભાર મૂક્યો છે કે આ ક્ષેત્રને મજબૂત બનાવવું ભારતના લાંબા ગાળાના વિકાસ માટે મહત્વપૂર્ણ છે. તો ખાસ કરીને જે આંગણવાડીનું જે ક્ષેત્ર છે, જે આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ આંગણવાડી જે કાર્યરત હોય છે, તેમાં ખાસ કરીને બાળકોની જે શરૂઆતની શરૂઆતમાં જે બાળકોને શિક્ષણ પૂરું પાડવામાં આવતું હોય, પોષણ પૂરું પાડવામાં આવતું હોય, તો તે તમામને લઈને જે આંગણવાડી બહેનો કાર્ય કરતા હોય તો તેને લાંબા ગાળે સારો એવો ફાયદો પણ થવો જોઈએ. તો ખાસ કરીને જે સંસદમાં જે સંસદ દ્વારા આ પ્રશ્નો મૂકવામાં આવ્યા હતા તે ખરેખર આંગણવાડી બહેનોના હિત માટે હતા. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર બહેનો.